અંબાજીના આસપાસના વિસ્તારમાં અકસ્માતનો સિલસિલો હાથ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે મોડી સાંજે પણ ચીખલા રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રેલર રાજસ્થાનના ઝાલોરથી હિંમતનગર તરફ જઈ રહ્યો હતો ત્યારે ચીખલા ખાતે બ્રેક ફેલ થતા ટ્રેલર પલટી ખાઈ ગયું હતું. ટ્રેલર પલટી ખાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108ને પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ટ્રેલરમાં અંદાજિત 900 કરતાં વધારે ઘઉંના કટ્ટા હતા. બધા કટ્ટા ઉપર સરકારી સિમ્બોલ જોવા મળ્યો હતો. જ્યારે રાજસ્થાનમાં ઝાલોરથી ગુજરાતના હિંમતનગર તરફ જતા અકસ્માત સર્જાયો હતો અને આટલા મોટા પ્રમાણમાં સરકારી અનાજ ક્યાં જઈ રહ્યો હતો તે ડ્રાઈવર બોલવા તૈયાર નથી. જોકે અકસ્માત સર્જાતા કોઈ જાનહાનિની ઘટના સામે આવી નથી. અનાજના જથ્થા સાથે જે રીતે આ ટ્રેલર જઈ રહ્યું હતું, અનેક શંકા કુશંકાઓ સામે આવી રહી છે. સરકારી અનાજનો આટલો મોટો જથ્થો રાજસ્થાનથી ગુજરાતની અંદર કઈ રીતે જઈ રહ્યો હતો અને આ જથ્થો સરકારી અનાજનો જથ્થો હોય કઈ રીતે એને રાજ્યની બહાર જવા માટેની મંજૂરી મળી એ બાબતના અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ અંગે ડ્રાઈવરને પૂછતાછ કરતા એ આ મામલે કશું પણ કહેવા તૈયાર ન હતો, જેને લઈને હવે પોલીસ આગળની તપાસ કરી રહી છે અને આ જથ્થા વિશે વધુ માહિતી મેળવી રહી છે.